બાપા સીતારામ. અપેક્ષા છે કે તમે બધા સ્વસ્થ અને સુખી હશો. આજે એક ગંભીર વિષયની વાત કરવી છે. આ ગંભીર એટલા માટે છે કારણ કે આવા વિડીયો જોઈને લોકોની માનસિકતા, લોકોની વિકૃતિ ઉપર એટલો ગુસ્સો આવે, એટલી દાજ ચડે કે તમને એમ થાય લોકો શું કરવા બેઠા છે અને શું કરી રહ્યા છે. રાજકોટમાં એક મેટર્નિટી હોસ્પિટલમાં લેબર રૂમના સીસીટીવી વાયરલ થઈ જાય, લેબર રૂમના સીસીટીવી, અને પછી એ યુટ્યુબ ઉપર અપલોડ થઈ જાય, ટેલિગ્રામ ચેનલમાં પૈસા લઈને વિડીયો વેચાય, અને ત્યાં સુધી આ પાપી હોસ્પિટલને કાંઈ ખબર હોતી નથી. મૂળ વાત એ છે કે આવા લોકોને હેક થઈ ગયું એવા બાના સાથે છોડી મૂકવા કે ગુજરાતમાં એક દાખલો બેસાડવો. જો સમજજો, પોલીસ તપાસ કરી રહી છે, હકીકત શું આવે એ એ ભગવાનનો વિષય છે, એ પોલીસનો વિષય છે અને ભગવાન એને સજા આપશે જે પાપી છે, પોલીસ એને સજા આપશે. પણ આપણા ગુજરાતમાં, આપણા રાજકોટમાં મહિલાની ગરિમા આમ ખુલ્લે આમ સોશિયલ મીડિયામાં વેચાય, સાહેબ ગંભીર મુદ્દો છે. તમને ભલે લાગતો હોય, તમે ભલે રાજકોટમાં ન રહેતા હો, તમે ભલે સૌરાષ્ટ્રના ન હો, પરંતુ મા બેન દીકરી તો આપણે બધાયને છે. આ ગુજરાત આપણું છે અને એની ચિંતા છે, એનો એની વાત કરવાની છે. હું બાકી બધાની જેમ રાયડું બોકાહા નહીં નાખું. જો અમે આ વિડીયોમાં સીસીટીવી ચલાવવાના નથી, સીસીટીવી અમે એ વિડીયોમાં ચલાવવાના નથી. એની તસવીરો કદાચ અમે ફૂલ બ્લર કરીને દેખાડીશું, કેમ કે અમારી માટે એ સમાચાર અને રાયડું બોકાહા નાખવા કરતાં એ મહિલાઓનું માન અને ગરિમા મહત્વની છે. અમારા સ્ક્રીન ઉપર વિડીયો ચાલે તો એમાંથી તમને એક ટકા પણ કોઈ દ્રશ્ય દેખાશે નહીં, ફૂલી બ્લર દેખાશે, કારણ કે અમારી માટે મહત્વ એ મહિલાનું સન્માન, એ દર્દીનું સન્માન અને એની ગરિમા મહત્વની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nishkarsh, હું છું નિશિત રાજગુરુ. પહેલી વાત, આ ઘટના જ્યારે સામે આવી ત્યારે કદાચ કેટલાક લોકોને એવી શંકા હતી કે આ લીક થઈ ગયા છે, પરંતુ જેમ જેમ અમે તપાસ કરી એમ ખબર પડી કે આખી યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબ ચેનલ, હદ તમે કહો, યુટ્યુબ ચેનલમાં પાંચ સાત દસ વિડીયો ચડાવી દીધા છે, એ વિડીયોને લાખો વ્યૂ છે, એમાં કમેન્ટ છે અને એમાંથી ટેલિગ્રામની લિંક છે. ટેલિગ્રામ ચેનલમાં આવા ગંદા બીભત્સ વિડીયો વેચાઈ રહ્યા છે. સમજો, વેચાઈ રહ્યા છે. પોલીસ કોઈ કાર્યવાહી કરી પહેલા બે હાથ જોડીને વિનંતી છે ગુજરાત પોલીસને, હર્ષ સંઘવી સાહેબને, કે પહેલા સોશિયલ મીડિયા ઉપરથી, આ યુટ્યુબ ચેનલ ઉપરથી આ વિડીયો બંધ કરાવો. અને બીજી વિનંતી, સમાચારના નામે જે કોઈ પણ આ વિડીયો ચલાવી રહ્યા છે બિંદાસ, એને પણ રોકો, કારણ કે સમાચાર પહોંચાડવા એટલા જ જરૂરી છે જો સમજજો, પરંતુ એ ગરિમા જળવાય એ પણ જરૂરી છે, એ પણ એક પત્રકારનું કામ છે. રહી વાત આ ઘટનાની, તો સાહેબ બીજી વિનંતી કે આવાના વરઘોડા તો નીકળવા જ જોવે. આ હોસ્પિટલને પહેલો સવાલ પોલીસ એ પૂછશે અને જનતાએ, રાજકોટની જનતાએ ત્યાં જઈને પૂછવો જોવે કે લેબર રૂમમાં સીસીટીવીની જરૂર શું હોય ભાઈ? ડૉક્ટર, એક ડૉક્ટરે એમના ડાયરેક્ટર કોક છે, ચાંદલો બાંદલો કરીને આવ્યા હતા, એમણે કીધું કે અમારા સીસીટીવી હેક થઈ ગયા છે. પણ ત્યાં સીસીટીવી તમે ત્યાં શું જખ મરાવા સીસીટીવી લેબર રૂમમાં રાખ્યા? લેબર રૂમમાં સીસીટીવી રાખવાનો મેડિકલનો નિયમ છે જ નહીં. પહેલી વાત, જ્યાં વધારે અવર જવર હોય ત્યાં સીસીટીવી તમે પેસેજમાં, લોબીમાં રાખી શકો. જ્યાં દર્દીની તપાસ થતી હોય અને એ પણ મેટર્નિટી હોસ્પિટલમાં મહિલાઓ, ગર્ભવતી મહિલાઓની તપાસ થતી હોય ત્યાં તમે સીસીટીવી રાખ્યા. પહેલી વાત તો આરોગ્ય વિભાગે, મેડિકલ એસોસિએશને આવાઓનું બેદરકાર ડૉક્ટરને હોસ્પિટલના લાયસન્સ રદ કરવા જોઈએ. હેક થયું છે કે નહીં એ પછીનો પ્રશ્ન છે, પરંતુ આવા બેદરકાર લોકો, અને ભાઈ મને એટલી ખબર પડે કે તમે લાખો કરોડોના ખર્ચે બહુ હાલી નીકળ્યા હો હોસ્પિટલ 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 કરી, પણ તમારામાં જો એટલું છાણ ન હોય કે આપણા સીસીટીવીને આપણા ફૂટેજની રક્ષા આપણે કરી શકીએ, તમે જો સાયબર સિક્યુરિટી ન રાખી શકતા હોય તો મને એટલી ખબર પડે કે તમે એક નંબરના મૂર્ખ માણસ છો. રાજકોટમાં હવે મૂળ સવાલ તો એટલો છે કે આવી કેટલી મહિલાઓના, કેટલી મહિલા દર્દીઓના વિડીયો સીસીટીવી છે, પહેલાં એ તપાસ થાય. બીજી વાત, પહેલાં વિડીયો નીકળે યુટ્યુબ ચેનલ ઉપરથી, જેની ચેનલ ઉપરથી ઓફિશિયલી અપલોડ થયા છે. અને રહી વાત બીજી કે આ જે કોઈ પણ હોય ને એનો વરઘોડો કાઢો. અને હું તો એમ કહું છું કે જો હોસ્પિટલની બેદરકારી હોય ને તો આ કહેવાતા ડૉક્ટરોનો વરઘોડો કાઢો, ખબર પડે ને. તમે શું માલેતુજાર, તમે તમે શું સમજી રાખ્યા હે લોકોને કે તમે ગમે એમની ઇન્જેક્શનના વિડીયો કે તપાસના વિડીયો તમે સીસીટીવીમાં કેદ કરશો અને લોકો તમને કાંઈ નહીં પૂછે, કાંઈ નહીં કે. તમે સીસીટીવી રાખ્યા એ તમારી પહેલી ભૂલ છે, અને તમે સીસીટીવી રાખ્યા એટલે આ થયું છે. હવે તો પોલીસ તપાસ કરશે ને કે હોસ્પિટલમાંથી જ કોઈક નરાધમ કે વિકૃત છે એણે આ કર્યું છે કે નહીં, એ મોટો સવાલ છે. પણ રાજકોટની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો આજે ન જાગ્યા ને તમે, આજે સવાલ ન ઉઠાવ્યો ને તમારે હગા થતા હોય તો પૂછજો, કેમ કે આ લોકો આવા કહેવાતા ધનિક ડૉક્ટરો જો તમને મૂર્ખ સમજતા હોય તો આ સમય છે એમને સવાલ પૂછી લેવાનો. જે કોઈ પણ દર્દીઓની પ્રાઇવસી લીક થઈ છે એમણે સવાલ પૂછવા જોવે. અમે તો પૂછશું, જ્યાં સુધી આનું સત્ય બહાર નહીં આવે ને સાહેબ, ત્યાં સુધી નિષ્કર્ષમાં હું આ મુદ્દે સવાલ પૂછતો રહીશ. અને હવે જોઈએ છીએ કે સાહેબ વરઘોડો કેદી કાઢે છે. કાલ ઉઠીને એવી અદબવાળીને બેહી ન જતા પાછા. આમાં હું ઘણીવાર એવું થાય કે મોટા માથા હોય ત્યારે બધું સુરસુર્યું થઈ જાય છે. ધન્ય છે કે ગુજરાતના મીડિયાએ આ મુદ્દાને ઉછાળ્યો, હે નહીં તો તો બાકી તો હરિરામ હરે કૃષ્ણ બધું તો હાલ્યા જ કરે છે. પણ આ મુદ્દાને અમે બેસવા દઈશું નહીં જ્યાં સુધી હકીકત સામે નહીં આવે. ડૉક્ટરો કહે છે હેક થયું છે, હવે પોલીસ તપાસમાં શું સામે આવે સત્ય, પરંતુ સીસીટીવી અને મેડિકલ આરોગ્ય વિભાગે, મેડિકલ એસોસિએશને આમાં રસ લેવાની જરૂર છે કે લેબર રૂમમાં સીસીટીવીનો નિયમ શું છે, નિયમની વિરુદ્ધ હોય તો આવા સાલાઓનું લાયસન્સ રદ કરો. પહેલાં તો લાયસન્સ રદ કરો જે પોતાની જે પ્રજાની પ્રાઇવસીને બાપની જાગીર સમજતા હોય એવા આવા ગળામાં સ્ટેથોસ્કોપ ટાંગીને આંટા મારતા લુખ્ખાઓના લાયસન્સ રદ કરી નાખો અને એવી કાર્યવાહી કરો કે આવા જ નરાધમ. બાકી ડૉક્ટર તો ભગવાનનું રૂપ છે સાહેબ. ડૉક્ટર એક પેશન્ટની એક જરી એવી વાત પણ બીજા પેશન્ટને પહોંચવા ન દે એનું નામ ડૉક્ટર. અને એવા આ રાજ્યમાં લાખો ડૉક્ટર છે. પણ જો આવા ડૉક્ટર હોય, પાયલ મેટરનિટી હોસ્પિટલના ડાયરેક્ટર જેવા, એમના ડૉક્ટર અમિત જેવા, જે બચાવ કરે કે હેક થઈ ગયું ને હવે અમે સીસીટીવી કાઢી લાત, પહેલાં શું કરતા હતા? તો હું મને એટલી ખબર પડે કે માત્ર રાજકોટ સૌરાષ્ટ્રમાં નહીં, આખા ગુજરાતમાં એ દાખલો બેસાડવાની જરૂર છે કે લોકોની પ્રાઇવસી તમારા બાપની જાગીર નથી, તમને કોઈ અધિકાર નથી. ને જો તમે આવી હળી કરી તો જેલના હળિયાની ગણતરી ગણવાની તૈયારી રાખવાની જ. આવો સરકાર દાખલો બેહાડે ને તો સાચું. બાકી તો જો ઘટના થશે, અમે સવાલ પૂછશું, બે દી બધું હાલશે ને ત્રીજા દિવસે આ બધી છે ને તાવડી ઠંડી થઈ જાય ને એટલે પાછી એ હેઠે જ જતી રહે. એટલે હજી કહું છું, જો મોઢું ન ખોલ્યું તો કોઈને રસ નથી તમારી પ્રાઇવસી બચાવવાના, અને આ યુગ છે, તમારી પ્રાઇવસી બચવી જોઈએ. આજે આ થયું છે, કાલે તમારા ડેટા જતા રહેશે ને કાલે શું થઈ જશે ખબર નહીં. આ આજના ટેક યુગમાં જરૂરી છે પોતાની પ્રાઇવસીની સુરક્ષા કરવી જાતે. આ તો કરી નો ક્યાં, જેની ઉપર તમે દર્દીઓ વિશ્વાસ રાખીને ત્યાં ઇન્જેક્શન લેવાને ચેકઅપ કરાવવા જતા હતા, એના સીસીટીવી આ નરાધમોએ વાયરલ કરી દીધા અથવા તો થઈ ગયા. આપણે આરોપ નથી મૂકતા, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે જો તમારી પ્રાઇવસીની સુરક્ષા આ આવડી મોટી હોસ્પિટલ ન કરી શકે તો ત્યાં દાદરા ચડવા કે નહીં એ નિર્ણય તમારે કરવાનો છે. અને આ થઈ ગયા પછી સરકાર ઉપર સવાલ પૂછવા પણ તમારી જવાબદારી છે કે આમાં ન્યાય મળવો જોઈએ દર્દીઓને. પાછા એવું ન વિચારતા કે આપણો વિડીયો નથી ને આપણે કાંઈ લેવા દેવા નથી એટલે આપણે આઘા લઈને ખાલી એન્ટરટેનમેન્ટ લઈએ નહીં, કાલ તમારો વારો પડી જાય સાહેબ. ડિજિટલ યુગમાં પ્રાઇવસીની સુરક્ષા આપણી ખુદની જવાબદારી છે અને એ જો પ્રેશર ન લાવ્યા તો આ કોઈને રસ નથી કરવામાં. અપેક્ષા રાખું છું કે મારી વાત તમને ગળે ઉતરી ગઈ છે. બાકી બીજી વાત એ છે કે આમના જે કોઈ પણ આરોપીઓ હોય, જેણે પણ લીક કરી હોય, એનો વરઘોડો રાજકોટમાં ઊભા રોડે એકસો પચાસ દોઢસો ફૂટ રિંગ રોડે નીકળવો જોઈએ, નીકળવો જોઈએ, નીકળવો જોઈએ. આ વાત સાથે સહમત હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરજો. બાકી આવતા આવતીકાલે નિષ્કર્ષમાં આ જ વિષય સાથે મળીશું. જો તપાસ પૂરી થઈ ગઈ ને સત્ય સામે ન આવ્યું, હજી કાંઈ અપડેટ નહીં આવે ને, તો આવતીકાલે આ જ વિષય ઉપર વાત કરીશું. પણ હું આવતીકાલે જો કાંઈ પોલીસ તરફથી અપડેટ આવે એની સાથોસાથ એક ઊંડાણપૂર્વક આપણે ઉતરીશું ને હકીકતમાં એ તપાસ કરવી છે કે આ મૂળ આવા આવા નરાધમો છે કોણ, વિકૃત છે કોણ. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. બાપા સીતારામ.